રાધનપુર તાલુકાના ભાડિયા ગામ ખાતે નર્મદા નિગમની અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનમાં ભંગાણ પડતા સોલારમાં અને ખેતરોમાં પાણી ભરાયા હતા પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ભાડિયા ગામ ખાતે ખેડૂતોને ચોમાસુ સિઝન બગડી હતી શિયાળો સિઝન લેવા માટે નર્મદાના પાણીની ઇંતજાર કરી રહ્યા હતા તેવા સમયે ખેડૂતો ઉપર પડતા ઉપર પાટુ સમાન માર પડવા પામ્યો છે નર્મદા નિગમ રાધનપુર દ્વારા ભાડિયા ગામ ખાતે ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહે તેના માટે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખવામાં આવી હતી પરંતુ એક પ્રાઇવેટ સોલાર કંપની દ્વારા સોલાર બનાવતા પાઇપલાઇન ઉપર સોલારની કામગીરી કરતા લાઈનો લીકેજ થઈ ગઈ હતી નર્મદા નિગમ રાધનપુર દ્વારા ખેડૂતોને શિયાળુ સિઝન માટે પાણી છોડવામાં આવતા પાઇપલાઇનનું લીકેજ જોવાના કારણે મોટી સંખ્યામાં પાણી સોલારની અંદર ખેડૂતોના ખેતરોમાં ભરાઈ જતા ખેડૂતોને મુશ્કેલીમાં વધારો થયો હતો નર્મદા નિગમના અધિકારીઓને પૂછતા અમે કોઈ આવી સોલાર કંપનીને મંજૂરી આપી નથી અમે તેમના સામે કાર્યવાહી કરશો તો સોલાર કંપની દ્વારા નાખવામાં આવેલ સોલાર પ્લેટના ખાડા ગાળવાના કારણે પાઇપલાઇનમાં ભંગાણ થતા મોટા પાયે નર્મદા નિગમના પાણીનો વેડફાટ થઈ રહ્યો છે નર્મદા નિગમના અધિકારીઓ પોતાનો લૂલો બચાવ કરી રહ્યા છે ભાડિયા ગામ તાલુકો રાધનપુર જિલ્લો પાટણ કેનાલની પાઇપનું પાણી અમારા ખેતરમાં ભરી ગયેલું છે અને સત્તા જાણ ત્રણ દિવસથી કરેલી છે હજુ સુધી કોઈ કામકાજ લીધું નથી અને આજ રાત્રે પાછું આવીને ખેતર ભરી જયેલું છે પાણીનું જાણ સત્તા કોઈ કામ કરેલ નથી કઈ આ લાઇન છે કઈ કે કેનાલની વાડીયા નર્મદા નિગમ નર્મદા નિગમ અને આ પાણી ના આવે તો ખેડૂતોને શું નુકસાન થાય ખેડૂતોને વરસાડુ ચોમાસામાં તો કાંઈ થયું જ નથી હવે શિયાળુ પાક કરવાનો તો સતત પાણી ભરી ગયું ખેતરમાં હવે જીરાનું વાવેતર તો થાય ઉર્યું જ નથી એટલે લાઈન તૂટી ગઈ લાઈન ના તોડી ગઈ છે તોડી ના સોલારવાળાનું તમારું નામ રઘુભાઈ રઘુભાઈ કયો રાધનપુર તાલુકાના ભાડિયા ગામે અંદર અંદરગ્રાઉન્ડ આપતા નમદાની અમારા ખેતરે મેં થઈને નેકળી છે તો સોલારવાળાએ અંદર જે એનો ખાડા ખોદે દસ દસ ફૂટ અહીંની પાઇપ તોડીને અંદર માલ રાખી દીધો એટલે પાઇપ સોલારમાં ફરે છે રૂ અમારા ખેતરમાં ફરે છે હું અમારે એક તો સીઝન હતી નહીં વરહાળામાં કાંઈ લીધું નહીં અને અત્યારે અમારે આ વાવેતર જીરું કાલે લાઈન મેં મૂક્યું હતું જીરું વાવવાનું હતું એના ઠકાણે ત્રણ દાડાથી પાણી આવે છે સોલારવાળાને કાંસ છે પણ સોલારવાળા કોઈ ધ્યાન દેતા નથી એની બળજબરીથી આ બધું કરી રહ્યા છે અમારો દસ ફૂટ આ બંધ ઓલી શક અમારો પથરો છે અમારી સર હજી હાદી એટલે છે સતા એણે આટલે આટલે બંધ તોડી નાખે છે કેનાલનું પાણી આમાં છોડી દે છે અમારે કેવી રીતે જીભવું મારું નામ દીવાભાઈ